હર હર મહાદેવ, જય પરશુરામ. બ્રહ્મ સોશિયલ ફોરમ દ્વારા બ્રહ્મ બાલ શિબિર 2025નું આયોજન 5 દિવસીય કરવામાં આવ્યું. આ ગ્રીષ્મ શિબિર દરમિયાન ઘર અને શાળા તેમજ મોબાઈલને કારણે છૂટી જતી વિવિધ પ્રવૃત્તિઓ બાળકો પાસે કરાવવામાં આવી. આશરે 20થી વધુ બાળકોએ આ બ્રહ્મ શિબિરમાં ભાગ લીધો. 5 દિવસની આ શિબિરમાં જીવન શિક્ષણ, રાષ્ટ્રભક્તિ, કલા, સંગીત વગેરે જેવા ઘણા બધા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ 5 દિવસની શિબિરમાં ફોરમના સભ્યો તેમજ મહિલા મંડળ દ્વારા સંચાલન કરવામાં આવ્યું અને એની સહભાગિતાઓ દર્શાવી. આ ઉપરાંત સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા માર્ગદર્શન તેમજ નાસ્તાના ખર્ચમાં પણ ઉદાર ભાવે સહયોગ અને સેવા આપવામાં આવી. બે ટર્મથી આપણા કેશોદ બ્રહ્મ સમાજના પ્રમુખ રાજુભાઈ પંડ્યા દ્વારા માળખાકીય સુવિધાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું. આ ઉપરાંત બાળકો, વાલીઓ અને કાર્યકર્તાઓનો સાથે મળી અને સૌએ પોતપોતાની અનુકૂળતા મુજબના આ શિબિરની અંદર સહભાગી થયા. 17 વર્ષથી ચાલતી આ બંને વેકેશન દરમિયાન ચાલતી શિબિરોની અંદર બાળક કંઈક નવું શીખે, કેટલાક પોતાના વિચારો રજૂ કરે, સાથે સાથે બાળકો દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ પણ આ શિબિરોમાં કરાવવામાં આવે છે, તો જેનાથી સમાજ અને રાષ્ટ્રનું ઘડતર છે એ બાળકો દ્વારા થઈ શકે છે. અસ્તુ.
જૈનેશ કેતનભાઈ છે. ગ્રીષ્મ શિબિર 2025માં કરવામાં આવ્યું હતું. સૌથી પહેલાં અમે તો સંગીત શીખ્યા. સંગીતમાં ધ્રુવ સાહેબે અમને મેન્ડોલિન, તબલા એવા અલગ અલગ ઘણા સંગીતના વાદ્ય શીખવાડ્યા અને અમે ક્રાફ્ટ વર્ક કર્યું, જેમાં અમને હોળી અને દેડકો બનાવતા શીખવાડ્યા વગેરે ઘણું પણ શીખવા મળ્યું અમને ક્રાફ્ટ વર્કમાં. દરરોજ જુદો જુદો અમે નાસ્તો પણ કર્યો. જૂનવાણી રમતો રમાડતા હતા અને જેમ કે પાંચિકા, ગ્રુપની રમત વગેરે. દરરોજ જુદી જુદી અમે પ્રાર્થના કરી, શ્લોકો બોલ્યા, યોગા અને કસરતોની પ્રવૃત્તિ કરી. કાગળની ટોપી અને વિજ્ઞાનના પ્રયોગો જાતે કરતા શીખ્યા. અમને શિબિરમાં ખૂબ જ મજા આવી.